ડાયાબિટીસ મટી શકે? આ બહુ સળગતો પ્રશ્ન છે. તો એના માટે હું એક સરસ સ્ટોરી તમને કહેવા જઈ રહ્યો છું. 1954માં રોજર બેનિસ્ટર નામના અમેરિકન દોડવીર, જેણે 1 માઇલ રનિંગ 4 મિનિટની અંદર કમ્પ્લીટ કરી. હવે એ વખતના જેટલા સાયન્ટિસ્ટ હતા, એ વખતે એમણે સ્ટડી કરીને પ્રૂવ કરેલું કે કોઈ પણ વ્યક્તિ આટલું ફાસ્ટ દોડી જ ના શકે. પણ આ જે રોજર બેનિસ્ટર છે એ સાયન્સમાં નહોતો માનતો અને એણે એ કરીને બતાવ્યું. હેરાનીની વાત એ છે કે આ રેકોર્ડ 50 વર્ષ પછી તૂટ્યો અને જેવો આ રેકોર્ડ તૂટ્યો એ જ વર્ષે 150 લોકોએ આ રેકોર્ડ તોડી નાખ્યો. તો મિત્રો, મારો પ્રશ્ન એ છે કે જે વસ્તુ 50 વર્ષ સુધી નહોતી થઈ એ કેમ એક જ વર્ષમાં આટલા બધા લોકોએ તોડી નાખી? Because લોકોની બિલીફ પેટર્ન બદલાઈ. રોજર બેનિસ્ટરે જે ટ્રેડમાર્ક સેટ કર્યો કે નહીં, હું પણ આ કરીને જ બતાવીશ, ભલે સાયન્સ એમાં નથી માનતું, પણ એ પાગલ કિસ્મનો આદમી હતો અને એણે એ કરીને બતાવ્યું. તો એવી રીતના મિત્રો, આપના રોલ મોડલ કોણ છે હેલ્થને બાબતમાં, તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો. હું Dr Gunjit Parmar, lifestyle disease specialist and diabetes reversal health coach. Thank you.